દમણ નગરપાલિકાના 1.5 વર્ષના સમયગાળામાં 3 પ્રમુખ બદલાઈ ગયા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દમણ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ત્રીજા પ્રમુખ મનોજ નાયક વિરુદ્ધ કોંગ્રેસ અને માછીમારોના સંયુક્ત વિરોધ વચ્ચે અવિશ્વાસની દરખાસ્ત થતા પ્રમુખ પદ ગુમાવવાનો વારો આવ્યો. નાયકે સત્તા છોડતા હવે મુકેશ પટેલે સુકાન સંભાળ્યું છે. ચોથા પ્રમુખની ચૂંટણીમાં દમણ કોંગ્રેસના 4 ઉમેદવાર, માછી મહાજનના 2 ઉમેદવાર અને અપક્ષના 2 ઉમેદવાર મળીને સત્તા મેળવી છે. જીતેલા ઉમેદવારોએ સાથે મળીને દમણના વિકાસ માટેની ખાતરી આપી છે.
સૌપ્રથમ માછી સમાજને હું ધન્યવાદ આપું છું, તેમજ સાથે સાથે કોંગ્રેસ પાર્ટીને પણ ધન્યવાદ આપું છું અને તમામ મારા દમણની જનતા અને કાઉન્સિલરોને ધન્યવાદ આપું છું. એ જીત કોંગ્રેસ પાર્ટીની નથી, આ જીત માછી સમાજની નથી, આ જીત અન્ય કોઈ કાઉન્સિલ નથી, આ જીત દમણની જનતાની છે. અને અમે પહેલાં પણ દમણની જનતાને વિકાસ માટે હંમેશા કટિબદ્ધ હતા અને આવનાર દિવસોમાં પણ અમારી ફર્સ્ટ પ્રાયોરિટી દમણની જનતાનું વિકાસ અને દમણ વિકાસશીલ બને એવું અમે લાગણીથી કામ કરશું.
નવા પ્રમુખ કોણ બનશે તે બાબતે ખાસી ઉત્સુકતા જોવા મળી. અંતે કોંગ્રેસના મુકેશ પટેલ બાજી મારી ગયા છે, જ્યારે અપક્ષમાં મહિલા ઉમેદવાર સંગીતાબહેન પટેલ ઉપપ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા છે. 6 મહિના બાદ ફરી કોંગ્રેસે દમણ નગરપાલિકાની સત્તા મેળવી છે.
સ્થાનીય સ્વરાજ્યની સંસ્થા એટલે કે પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, આ બધું આપણે કહીએ કે સ્થાનીય એટલે કે આપણે ત્યાંથી જ આપણે શીખવાનું હોય કે આવનારા દિવસોમાં આપણે કઈ રીતે આપણે આગળ કામ કરી શકીએ. દમણ નગરપાલિકામાં કોંગ્રેસની જે અમારી ચૂંટાયેલી પાંખ છે એ અને માછી મહાજનના અગ્રગણ્યો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ એક વિચાર પ્રગટ કર્યો હતો કે આપણે બધા જ આપણા યુવાનોને એ રીતે ટ્રેન કરશું કે લોકોમાં જાગૃતિ આવે.
સતત વિવાદોમાં રહેતી દમણ નગરપાલિકા સત્તાનો કાંટાળો તાજ હાલ મુકેશ પટેલને શિરે આવ્યો છે, ત્યારે નવા પ્રમુખ દમણના દરેક વોર્ડનો સમતોલ વિકાસ કરવાની વાત કરી રહ્યા છે. Manav Thakor, VTV, Daman.